D N T V, a leading local news channel of Vadodara.
કેનેડામાં ગુજરાત ન્યૂઝ લાઈન દ્વારા વેલેન્ટાઇન ડે પર ડાન્સ ડિનર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. કેનેડા ખાતે વીકેન્ડમાં કેનેડાના પ્રખ્યાત ન્યૂઝપેપર ગુજરાત ન્યૂઝ લાઇન દ્વારા આયોજિત વેલેન્ટાઇન મ્યુઝિકલ નાઇટમાં ડાન્સ ડિનર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં પ્રેમી યુગલોએ ખૂબ ડાન્સ કર્યો હતો. ગુજરાત ન્યૂઝ લાઇનના માલિક લલિતભાઈ સોનીએ પોતે પણ ગીતોની રમઝટ બોલાવી હતી, ત્યારે આઈ લવ ગુજરાત ગ્રુપના મંત્રી સુગ્નેશ પટેલે લલિતભાઈને અર્પણ સાથે જોરદાર શાયરી કરીને પ્રોત્સાહન આપ્યું હતું. લલિતભાઈના દીકરા દીકરીએ પણ સુંદર ડાન્સ કર્યો હતો. તો લલિતભાઈ સોની તથા અંજલિબેન સોનીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
Put your flags up in the sky, in the sky.